નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આજે ધૂળેટીનો પવિત્ર અને ઉત્તમ દિવસ, હોળાષ્ટક પૂરા થયા, હોળિકાનું દહન થયું, જેનો આનંદનો ઉત્સવ મનાવવાનો શુભ દિવસના આપને ખૂબ ખૂબ અભિનંદન. તો સજ્જનો, આજે અહીંયા સ્ટોક માર્કેટની સાથે જ જોડાયેલી અને જરા અલગ પ્રકારની ચર્ચા કરવી છે અને તે ચર્ચા છે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ એટલે કે ETF. અને આ ઈટીએફનું એક ચોક્કસ ગણિત છે. ETF જે છે ને તે મ્યુચ્યુઅલ ફંડનો જ એક પ્રકાર છે, એક પાર્ટ છે, પરંતુ તેનાથી કંઈક અલગ છે અને મ્યુચ્યુઅલ ફંડની સરખામણીમાં તેનાથી અનેક રીતે ઉત્તમ છે. હવે કોઈને સવાલ થાય કે ઉત્તમ કઈ રીતે છે, તો ઉત્તમ કઈ રીતે છે તેની જ ચર્ચા આપણે અહીંયા કરવી છે. જે કોઈ રોકાણકારને માત્ર લમસમ ઇન્વેસ્ટ કરવા અથવા એસઆઈપીને જ સંતોષ માની લેવો હોય તેઓની એક વાત અલગ છે, પરંતુ જેઓને વધારે કસરત કરીને, વધારે મનોમંથન કરીને કંઈક વિશેષ ફાયદો મેળવવો છે તેઓના માટે ઉત્તમ છે ETF અને બેસ્ટ પ્લેટફોર્મ છે. દહીંનું ગોરસું તો એનું એ જ છે, પરંતુ અલગ રીતે વલોવી તથા મંથન કરી વધારે માખણ તારવવું છે તેના માટે ETF ઉત્તમ છે. મ્યુચ્યુઅલ ફંડનો એક સાદો નિયમ એવો છે કે માર્કેટ બંધ થયા પછી જે એનએવી એટલે કે નેટ એસેટ વેલ્યુ નક્કી થાય તે પ્રમાણે ઇન્વેસ્ટ અથવા રિડમ્પશન થાય છે. જ્યારે ઇટીએફમાં ચાલુ માર્કેટ દરમિયાન વધારા ઘટાડાનો બંને બાજુથી લાભ લઈ શકાય છે અને દરેક ઇન્ડાઇસીસના ઇવન કોમોડિટીના પણ ETF છે. હવે મ્યુચ્યુઅલ ફંડમાં શું છે કે લિક્વિડ ફંડ જેવા અમુક ફંડને બાદ કરતા એક વર્ષના લોક ઇન પીરિયડ હોય છે અને કોઈક ફંડમાં તો ત્રણ વર્ષના પણ લોક ઇન પીરિયડ હોય છે. હવે કોઈ રોકાણકારને માર્કેટની રૂખ જોઈને વિડ્રો કરવાનો વિચાર આવે તો નક્કી કરેલી સમય મર્યાદા પર પહેલા એક્ઝિટ લોડ લાગુ પડતો હોય છે. જ્યારે ઇટીએફમાં કોઈ પણ જાતનો વર્કિંગ ડેમાં ખરીદી કરી વેચી શકાય છે અને એક્ઝિટ લોડ લાગુ પડતો હોતો નથી અને તેનો ફાયદો ઇન્વેસ્ટર એક ટ્રેડર બનીને ઉઠાવતા હોય છે. ઉદાહરણ તરીકે કોઈ રોકાણકારે દસ, બાર અથવા પંદર ETF પસંદ કરેલા છે, ત્યાર પછી તે દરેક ઇન્ડાઇસીસ ઉપર નજર રાખતા હોય છે અને જે ઘટાડા તરફ હોય તેમાં નીચા ભાવે ખરીદવા લિમિટ મૂકી દેતા હોય છે અને માર્કેટમાં દરરોજ કંઈક નવું જોવા મળતું જ હોય છે. કોઈ કોઈ વખત તો એવું જોવા મળતું હોય છે કે એક બે ઇન્ડાઇસીસ ઘટતા હોય છે અને એક બે ઇન્ડાઇસીસ પ્લસમાં ચાલતા હોય છે અને આ તફાવત એક, બે અથવા ત્રણ ટકાનો પણ થઈ જતો હોય છે.
અને તે તકનો લાભ ઉઠાવી ઇન્વેસ્ટર ઊંચા ભાવે ચાલતા ઈટીએફમાં વેચવાની લિમિટ મૂકી દેતા હોય છે, એક જ ચોક્કસ ટકાવારીમાં પ્રોફિટની ગણતરી કરીને. ત્યારબાદ જે ETF નીચા ભાવે ટ્રેડ કરતા હોય તેમાં નીચા ભાવે ખરીદી કરીને એવરેજ નીચે લાવતા રહેતા હોય છે અને પ્રાઇઝ નીચી હોવાથી એવરેજ કરવામાં પણ સરળતા રહેતી હોય છે અને સ્ટોપ લોસની નુકસાનીમાંથી પણ બચી જતા હોય છે, કારણ કે આમાં કોઈ એક પર્ટિક્યુલર સ્ટોક તો છે નહીં, એક આખે આખું બાસ્કેટ છે, માટે સ્ટોપ લોસ રાખવાની અને હિટ થઈ જવાની ચિંતા પણ આમાં નથી. અને આટલું કર્યા પછી કોઈમાં પ્રોફિટ બુક અને કોઈમાં ખરીદીની એક સાયકલ થઈ જતી હોય છે, ચક્કરડું ફર્યા કરતું હોય છે અને કામ કરી જાય છે કોઈ ત્રીજું પરિબળ, અને આ ત્રીજા પરિબળનું નામ છે કમ્પાઉન્ડિંગ. ઘટાડે માલ ખરીદાતો જાય છે, તેનો ફાયદો તો છે જ, પરંતુ આ કમ્પાઉન્ડિંગ તેનાથી પણ વધારે ભાગ ભજવી જતો હોય છે, કારણ કે જે પ્રોફિટ થાય છે તે હાથમાં આવી જાય છે અને ત્યાર પછી યોગ્ય જગ્યાએ નિવેશ થઈ જાય છે અને પોતાનું કામ નફો રળવાનું ચાલુ કરી દેતો હોય છે પ્રોફિટ પણ. જ્યારે આ બધું મ્યુચ્યુઅલ ફંડમાં થઈ શકતું નથી, માટે ETF ઉત્તમ છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.